એક એવા શિક્ષક જેમના બે હાથ ન હોવા છતાં મોંમાં પેન રાખી ચાંદરડા ગામના બાળકો અને શાળાના વિદ્યાર્થીઓને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવતને સાર્થક કરતા શિક્ષક બાબુભાઈ માત્ર નવ વર્ષની નાની ઉંમરે જ પોતાના બંને હાથ ગુમાવ્યા હતા. એમને હાથ ગુમાવ્યા હતા, પરંતુ હિંમત નહીં. બે હાથ નથી છતાં બાબુભાઈ રસ્તા પર રહેતા બાળકોને ભણાવે છે. જેમના હાથ નથી પરંતુ તેમનું મનોબળના જોર તેમના બાવડા કરતાં પણ બમણું છે. તેમણે મોંમાં પેન રાખી લખવાનું શરૂ કર્યું અને દસમું પાસ કરી પીટીસી કરી શિક્ષક બન્યા.
મારું નામ બાબુભાઈ હીરાભાઈ પરમાર. હું છેલ્લા અઢાર વર્ષથી આ ગરીબ બાળકો માટે કામ કરું છું અને ચાંદરડાની અંદર એ છેલ્લા સાત વર્ષથી આવું છું. અહીંયા હમણાં નંદાસણની બાજુમાં છે ગુજરાત માઇક્રોવેસ કંપની છે, ત્યાંથી મને સપોર્ટ કરે છે અને અહીંયા ધોરણ દસના બાળકો ભણાવવા માટે આવું છું સાતેક વર્ષથી.
આજે તેઓ કડીના ચાંદરડા અને અમદાવાદના બાળકોને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. કડી તાલુકાના ચાંદરડા ગામમાં બાળકો તથા શાળાના વિદ્યાર્થીઓને એક એવા શિક્ષક કે જેઓના બે હાથ ન હોવા છતાં નિઃશુલ્ક શિક્ષક આપે છે. શિક્ષક કે જેઓ વિકલાંગ હોવા છતાં અડગ મન રાખીને બાળકોને શિક્ષણ આપી રહ્યા છે.
હું નાની ઉંમરનો હતો, નવ વર્ષની ઉંમરમાં ત્યારે વાવાઝોડા વાયર તૂટી ગયો, મને વીજળીનો કરંટ લાગવાથી બંને હાથ અને ડાબા પગનો અંગૂઠો કપાવવો પડ્યો હતો. અમદાવાદની અંદર પણ સવારે હું જે રોડ પર ભિક્ષા માગતા હોય ને એવા વાલ્મીકી સમાજના બાળકો હોય એમના માટે પણ કામ કરું છું. એવા બાળકોને અક્ષર જ્ઞાન આપું છું, જેથી કરીને એ લખતા વાંચતા થાય અને થોડું વાંચી લખીને એમને બીજી સ્કૂલમાં અમે મૂકતા હોય છે. તે પણ અમને સ્વીટી દીદી કરીને છે એ બેન હેલ્પ કરે છે.
મૂળ પાટણના બાદીપુર ગામના વતની બાબુભાઈ હીરાભાઈ પરમાર કે જેઓ હાલ અમદાવાદ ખાતે રહે છે. તેઓ છેલ્લા ઘણા વર્ષથી ગુજરાત માઇક્રો કંપનીના સહયોગથી ચાંદરડા ગામમાં ધોરણ દસના વિદ્યાર્થીઓને ભણાવે છે. નવ વર્ષની નાની ઉંમરે ખેતરમાં જતા વરસાદ અને વાવાઝોડાને લીધે ઇલેક્ટ્રોનિક પાવર પગમાં આવતા હાથ વડે વાયરને દૂર કરવા જતા અકસ્માત સર્જાતા બે હાથ ગુમાવનાર બાબુભાઈએ મન મક્કમ રાખી ધોરણ દસમાં તેમજ પીટીસી સુધી અભ્યાસ કર્યો અને તેઓ છેલ્લા ઘણા વર્ષોથી ચાંદરડા અને અમદાવાદના બાળકોને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે.
અને બપોરના ટાઈમમાં માનવ સાધના એનજીઓ તે પણ હું એ ધોરણ દસમાના ટ્યુશન તે ભણાવું છું.